બાપુ અહીં સુંદર મજાના નાના નાના અને સમજવા જેવા પ્રેરક પ્રસંગો રજૂ કર્યા છે અને આ પ્રેરક પ્રસંગોમાંથી તમને ઘણું બધું સાંભળવાનું મળશે, ઘણું બધું જાણવાનું મળશે, ઘણું બધું સમજવાનું મળશે. તો આવો આપણે સાંભળીએ નાના નાના પ્રેરક પ્રસંગો. એક બારમા ધોરણમાં ભણતો વિદ્યાર્થી પોતાને આ પરીક્ષાનું પરિણામ લઈ ઘેરે આવે છે અને એના પિતાને પરિણામ હાથમાં આપી અને કહેશે કે પિતાજી, હું પાસ થઈ ગયો છું. અને એના પિતાજી જોવે છે તો એનો દીકરો પંચાણું ટકા એ પાસ થયો હતો. અને એનો પિતાજી દીકરાનો વાહો થપથપાવે છે અને રાજી થાય છે અને એની પત્નીને કહે છે કે સાંભળ્યું, આજે આપણા ઘરમાં લાપસીના આંધણ મૂકો અથવા તો સરસ મજાનો કાજુ બદામવાળો દૂધપાક બનાવો, કારણ કે મારો દીકરો પંચાણું ટકા એ પાસ થયો છે. અને ત્યારે દીકરાની માં કહેશે કે મને પણ એ પરિણામ બતાવો. અને દીકરાની માં પરિણામ હાથમાં લે છે અને જુએ છે અને ત્યારે દીકરો એના પિતાજીને કહેશે કે પિતાજી, તમે મારી માને પરિણામ શા માટે આપ્યું? મારી માને ક્યાં લખતા વાંચતા આવડે છે? મારી મા તો અભણ છે. અને આટલું સાંભળી અને એના પિતાજીના પગ તરેથી જમીન સરકી જાય છે અને પિતાજીનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી જાય છે, પરંતુ જવાન દીકરાને કંઈ કહી નથી શકતા અને કહેશે કે હા દીકરા, ખરેખર તારી માં અભણ છે. તું જ્યારે તારી માના પેટમાં હતો અને નવ નવ મહિના તારો ભાર ઉપાડ્યો અને તારા જન્મ વખતે તારી માએ અસહ્ય પીડા સહન કરી, કારણ કે તારી મા અભણ છે. તું નાનકડો હતો અને આખી રાતનો રાત તું તારી માને જગાડતો, રોકકળ કરતો, દિવસે પણ રોકકળ કરતો અને તારી માની નીંદર વેરાન થઈ જતી. તને સુકામાં સુવડાવતા અને તારી માં ભીનામાં સૂતી, કારણ કે તારી માં અભણ છે. તું જ્યારે નાનકડો હતો તું ખૂબ જ તોફાની, જિદ્દી અને હઠીલો પણ હતો અને વારંવાર તારી માં તારો પક્ષ લેતી અને હું ઘણી વખત તારી માને ગેરશબ્દો અને અપશબ્દો પણ બોલતો અને તારી માને ઘણી વખત દાંટ પણ દેતો, કારણ કે તારી માં વારંવાર તારો પક્ષ લેતી અને તારી ભોર કરતી, કારણ કે તારી માં અભણ છે. તું જ્યારે નિશાળે ભણવા બેઠો અને તારે રોજ સાત વાગે નિશાળે જવાનું હોય, તારી માં પાંચ વાગે ઉઠે, તારા માટે નાસ્તો તૈયાર કરે, તારું ટિફિન તૈયાર કરે અને તને નિશાળે મૂકવા આવે, કારણ કે તારી માં અભણ છે. તું નિશાળેથી આવ, તારા બૂટ ચંપલ ગમે ત્યાં ઉતારીને ફેંકી દેતો, તારી માં એને વ્યવસ્થિત જગાએ રાખતી. તું લેસન કરતા કરતા ક્યારે એક પથારીમાં એમને એમ સૂઈ જતો તારા ચોપડા, તારી બોલપેનું, તારા કંપાસો એમને એમ પથારીમાં રખડતા અને તારી માં રાત્રે એ બધા ચોપડા અને કંપાસો, બોલપેનો એકઠા કરી અને તારા દફતરમાં વ્યવસ્થિત ગોઠવીને રાખતા. તને ચાદર ઓઢાડી અને સુવા જતી, કારણ કે તારી માં અભણ છે. તું જવાન થયો, તારા ભાઈબંધ મિત્રો સાથે તું રાતો રાત જાગતો, તેમની સાથે તું પાર્ટી કરવા જતો અને જ્યાં સુધી તું નહોતો આવતો ત્યાં સુધી તારી માં જાગતી અને સતત તારી ચિંતા કરતી, કારણ કે તારી માં અભણ છે અને તારી માં અભણ છે, અભણ જ રહેવાની. અને આટલું સાંભળી અને દીકરાને આંખોમાંથી દળદળ આંસુડા ચાલુ થઈ જાય છે અને એની મા પાસે જઈ અને કહેશે કે માં, મને ક્ષમા કરી દે, હવે પછી ક્યારેય હું આવા શબ્દનો પ્રયોગ નહીં કરું. અને દીકરો એની માને ભેટી પડે છે અને એની મા દીકરા ઉપર હાથ ફેરવતા કહેશે કે કંઈ વાંધો નહીં દીકરા. અને બાપુ, આના ઉપરથી સમજવાનું કે આપણા મા બાપ આપણા આદર્શ છે, એને ક્યારેય નીચા દેખાડવાનો કે એમને અડધૂત કરવાનો પ્રયત્ન ના કરવો. પ્રસંગ સમજાય એને વંદન. એક નગરમાં એક સોદાગર રહેતો અને સોદાગરની પાસે ઓગણીસ ઘોડાઓ હતા. અને એક દિવસ એ સોદાગરનું મૃત્યુ થાય છે. સોદાગરને ત્રણ દીકરાઓ હતા અને સોદાગર જ્યારે મર્યો ત્યારે ત્રણેય દીકરા વિશે એક વસિયત લખતો ગયો અને વસિયતમાં લખ્યું હતું કે મારા મોટા દીકરાને મારા ઓગણીસ ઘોડામાંથી અડધો હિસ્સો આપવામાં આવે, મારા વચ્ચટ દીકરાને એ ઓગણીસ ઘોડામાંથી ચોથો ભાગ આપવામાં આવે અને મારા સૌથી નાનકડા દીકરાને એ ઓગણીસ ઘોડામાંથી પાંચમો હિસ્સો આપવામાં આવે. અને સોદાગર મરી ગયા પછી બધાએ વસિયત ખોલી અને જોયું, પરંતુ ઓગણીસ ઘોડાના અડધા સી રીતે કરવા, ઓગણીસના અડધા સાડા નવ ઘોડા કઈ રીતે કરવા, કોઈને સમજ નથી પડતી. ઓગણીસનો ચોથો ભાગ પોણા પાંચ ઘોડા સી રીતે કરવા, કોઈને ખબર નથી પડતી. અને બધા મનોમન મૂંઝાય છે અને બધા નમાલાત બની અને લમણે હાથ દઈને બેસી રહે છે. અને એટલી વારમાં એક દૂરથી ઘોડેસવાર આવતો દેખાય છે અને ઘોડેસવાર આ ભીડને જોઈ અને ત્યાં આવે છે અને બધાને પૂછે છે કે આ ભીડ શેના માટે એકઠી થઈ છે? અને ત્યારે એક વ્યક્તિ કહેશે કે એક સોદાગર મૃત્યુ પામ્યો છે અને એ એના ત્રણ દીકરા પાછળ ઓગણીસ ઘોડા મૂકતો ગયો છે અને વસિયત લખી છે કે મારા સૌથી મોટા દીકરાને આ ઓગણીસ ઘોડામાંથી અડધો હિસ્સો આપવામાં આવે. હવે ઓગણીસના અડધા હિસ્સા સી રીતે કરવો? મારા વચ્ચટ દીકરાને ચોથો હિસ્સો આપવામાં આવે, ઓગણીસનો ચોથો હિસ્સો સી રીતે કરવો? અને મારા સૌથી નાનકડા દીકરાને પાંચમો હિસ્સો આપવામાં આવે, ઓગણીસનો પાંચમો હિસ્સો સી રીતે કરવો? કોઈને કંઈ સમજાતું નથી. અને ત્યારે સોદાગર કહે છે કે મારી પાસે એક ઘોડો છે, એ ઓગણીસ ઘોડામાં મારો ઘોડો ભેરવી દ્યો એટલે વીસ ઘોડા થાય. એ વીસ ઘોડામાંથી અડધો હિસ્સો મોટા દીકરાને આપી દ્યો એટલે દસ ઘોડા થાય.
અને ઘોડેસવારની વાત માની અને દસ ઘોડા મોટા દીકરાને આપવામાં આવે છે, પાછળ દસ ઘોડા વધે છે. એટલે સોદાગર કહે છે કે વીસના ચોથો ભાગ એટલે કે પાંચ ઘોડા વચટ દીકરાને આપી દો. એટલે વીસનો ચોથો ભાગ પાંચ થાય, એટલે પાંચ ઘોડા વચટ દીકરાને આપવામાં આવે છે. અને એ ઘોડેસવાર કહે છે કે વીસનો પાંચમો હિસ્સો એટલે ચાર ઘોડા સૌથી નાનકડા દીકરાને આપી દો. એટલે વીસના ચોથો ભાગ ચાર થાય છે, એટલે ચાર ઘોડા સૌથી નાનકડા દીકરાને આપવામાં આવે છે અને એક ઘોડો વધે છે. એટલે એ ઘોડેસવાર કહે છે કે મારો ઘોડો લઈ અને હું જતો રહું. અને આ ઘોડેસવારની બુદ્ધિથી આ બધા ત્રણેય ભાઈઓના હિસ્સા પડી ગયા. અને બાપુ, આના પરથી સમજવાનું કે તમારી તર્ક શક્તિને સારે સમયે અને યોગ્ય જગ્યાએ લગાડવાથી કોઈ પણ અઘરું કામ સરળ બની જાય છે. પ્રસંગ સમજાય એને વંદન. એક નાનકડા ગામમાં એક ખેડૂત રહેતો અને એને એક દીકરો હતો. અને ખેડૂત ખેતરમાં તનતોડ મહેનત કરી અને એના દીકરાને ભણાવે છે અને એક મોટો ઓફિસર બનાવે છે. અને બાજુના શહેરમાં એનો દીકરો એક મોટી ઓફિસ ખોલી અને એક મોટી કંપનીમાં કામ કરતો હોય છે. અને એમ કરતા કરતા દિવસો વીતે છે અને એક દિવસ એ ઓફિસરના ઓફિસનું બાયણું ખુલે છે અને જુએ છે તો અંદર કોઈ વ્યક્તિ આવે છે અને વ્યક્તિ બીજું કોઈ નહીં, એનો પિતાજી જ હતો. અને એ પિતાજી એના દીકરા પાસે આવી અને એને ખંભે હાથ રાખી અને પૂછે છે કે દીકરા, મને બતાવ કે આ દુનિયાનો સૌથી શ્રેષ્ઠ માણસ કોણ છે? અને ત્યારે દીકરો એના બાપને કહેશે કે આ દુનિયાનો સૌથી શ્રેષ્ઠ માણસ હું પોતે છું. અને એના બાપને નવાઈ લાગે છે. એટલે ફરી પાછા એના પિતાજી એના દીકરાના ખંભા ઉપર હાથ રાખી અને પૂછે છે કે દીકરા, આ દુનિયાનો સૌથી શક્તિશાળી અને શ્રેષ્ઠ માણસ કોણ છે? અને ફરી પાછો એ દીકરો એના બાપને જવાબ આપે છે કે આ દુનિયાનો સૌથી શક્તિશાળી માણસ હું પોતે જ છું. અને એના બાપને ફરી પાછી નવાઈ લાગે છે અને એના બાપ ઓફિસ છોડી અને જતા હોય છે અને ઓફિસના દરવાજે ઊભી અને દીકરાને કહે છે કે દીકરા, તને હજી એકવાર કહું છું કે આ દુનિયાનો સૌથી શ્રેષ્ઠ અને શક્તિશાળી માણસ કોણ છે? અને ત્યારે એ દીકરો એના બાપને કહે છે કે આ દુનિયાનો સૌથી શક્તિશાળી અને શ્રેષ્ઠ માણસ મારા પિતાજી છે. અને આટલું સાંભળી અને પિતાજીની આંખમાંથી દડ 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 આંસુડા ચાલુ થઈ જાય છે. અને એ પિતાજી એના દીકરા પાસે આવીને કહે છે કે મેં તને બે વખત પૂછ્યું કે આ દુનિયાનો સૌથી શ્રેષ્ઠ અને શક્તિશાળી માણસ કોણ છે, ત્યારે તે બે વખત જવાબ આપ્યો કે હું છું. પરંતુ ત્રીજી વખત તે મને જવાબ આપ્યો કે આ દુનિયાનો સૌથી શ્રેષ્ઠ અને શક્તિશાળી માણસ મારા પિતાજી છે. આનું કારણ?
અને ત્યારે દીકરો કહેશે કે બાપુજી, તમે બે વખત પૂછ્યું હતું કે આ દુનિયાનો સૌથી શ્રેષ્ઠ માણસ કોણ છે, અને ત્યારે તમારો હાથ મારા ખંભા ઉપર હતો, અને બંને વખત મેં કીધું હતું કે આ દુનિયાનો સૌથી શ્રેષ્ઠ અને શક્તિશાળી માણસ હું છું, કારણ કે તમારો હાથ મારા ખંભા ઉપર હતો. અને જે બાપનો હાથ દીકરાના ખંભા ઉપર હોય ને એ દીકરો દુનિયાનો સૌથી શ્રેષ્ઠ અને શક્તિશાળી માણસ હોય છે. એને આ બાપને દીકરાનો જવાબ સાંભળી અને ખૂબ જ ખુશી થાય છે. અને બાપુ, આના ઉપરથી સમજવાનું કે આપણા માવતર, આપણા માતા પિતા જ્યાં સુધી હયાત છે ત્યાં સુધી એની છત્રછાયામાં રહી એને એની આનંદ અને એની મોજની લાગણીઓ હૈયામાં જેટલી ભરાય એટલી ભરી લેજો. પછી તમે દુનિયાના શ્રેષ્ઠ માણસ નથી રહેવાના. જ્યાં સુધી તમારા માતા પિતા જીવિત છે ત્યાં સુધી તમે દુનિયાના સૌથી શ્રેષ્ઠ અને શક્તિશાળી વ્યક્તિઓમાં તમારી ગણના થશે. પ્રસંગ સમજાય અને વંદન. એક શેઠની કરિયાણાની દુકાન હતી અને એક દિવસ શેઠ એના દીકરાને દુકાને બેસાડી અને કહેશે કે તું થોડી વાર દુકાને બેસ, હું હમણાં આવું અને કોઈ ઘરાક આવે તો એને સમજાવજે. અને શેઠ જતા રહે છે. દીકરો કરિયાણાની દુકાને બેઠો હોય છે અને એક સંત મહાત્મા દુકાને આવે છે અને શેઠના દીકરાને કહે છે કે મને નિમક જોઈએ છે. એટલે શેઠનો દીકરો એક સફેદ ખોખામાંથી એક પેકેટ નિમકનું આપે છે અને એ સંત મહાત્મા નિમક લઈ અને જતા રહે છે. અને થોડી વાર પછી એ દીકરાના પિતાજી દુકાને આવે છે અને પૂછે છે કે કોઈ ગ્રાહક આવ્યા હતા? અને ત્યારે દીકરો કહે છે કે હા, એક સંત મહાત્મા આવ્યા હતા અને એક નિમકનું પેકેટ લઈ ગયા છે. એટલે શેઠ પૂછે છે કે કેમાંથી તે આપ્યું? એટલે દીકરો કહે છે કે જો આ સફેદ ખોખામાંથી મેં એક નિમકનું પેકેટ આપ્યું છે. અને ત્યારે શેઠ કહે છે કે એ નિમકનું પેકેટ નથી, એ તો ઝેરી પાવડરનો ભૂકો છે. અને શેઠ દોડતા દોડતા એ સંત મહાત્માના આશ્રમે જાય છે અને સંત મહાત્મા ભોજન થાળ પીરસી અને જમવાની તૈયારી કરતા હોય છે. અને ત્યાં શેઠ જઈ અને સંત મહાત્માને કહેશે કે તમે એ ભોજન જમતા નહીં, કારણ કે તમે જે લઈ ગયા છે તે નિમક નથી, એ તો ઝેરી પાવડર છે. અને ત્યારે સંત મહાત્મા એ શેઠને જવાબ આપે છે કે એ નિમક હોય કે ઝેરી પાવડર હોય, આ ભોજન થાળ તો મેં ભગવાનને ધર્યો હતો અને એ ભોજન થાળ હવે તો પ્રસાદ બની ગયો, એટલે આ પ્રસાદ તો મારે ગ્રહણ કરવો જ પડશે. અને સંત મહાત્મા એ પ્રસાદ ખાય છે અને થોડી વાર પછી સંત મહાત્માને કંઈ થતું નથી અને શેઠ જોવે છે તો સંત મહાત્માને કંઈ થતું નથી, પરંતુ ભગવાનના મંદિરમાં રહેલી મૂર્તિ કાળી પડી જાય છે. અને શેઠ બધું મનોમન સમજી જાય છે અને શેઠ સંત મહાત્માના પગમાં પડી જાય છે અને સંત મહાત્માને પોતાના ગુરુ બનાવે છે અને એના શિષ્ય બની જાય છે. અને બાપુ, આના ઉપરથી સમજવું પડે કે આપણે ભક્તિ કરીએ તો એ ભક્તિમાં પૂરેપૂરી શ્રદ્ધા અને વિશ્વાસ રાખીને ભક્તિ કરો એટલે ભગવાન ક્યારેય તમારા કામ બગડવા નથી દેતા. પ્રસંગ સમજાય અને વંદન.
એક હોટલની અંદર એક વ્યક્તિ જમતો હતો અને એના ટેબલની સામે બે છોકરીઓ બેઠી હતી અને આ છોકરીઓ એ વ્યક્તિને કહેશે કે ભાઈ, તમે અમારી સામે શા માટે જુઓ છો? ક્યારના તમે અમારી સામે જુઓ છો? અમારી સામે જોવાનું છોડી દો. પરંતુ એ વ્યક્તિ કંઈ સાંભળતો નથી અને એ તો જમવામાં જ વ્યસ્ત છે. અને ફરી પાછી છોકરીઓ એ વ્યક્તિને કહેશે કે ભાઈ, તમે અમારી સામે શા માટે જોવો છો? અમારી સામે જોવાનું છોડી દો. પરંતુ એ વ્યક્તિ કંઈ સાંભળતો નથી અને એ તો જમવામાં જ વ્યસ્ત છે. અને આ છોકરીઓનો મગજ જાય છે અને એ છોકરીઓ હોટલના મેનેજર પાસે જઈ અને કહેશે કે આ વ્યક્તિ જમતા જમતા ક્યારનો અમારી સામે જોવે છે, અમે એને બે વખત કીધું છતાં પણ એ એકના બે નથી થતા. અને મેનેજર એ વ્યક્તિ પાસે આવી અને કહેશે કે ભાઈ, તમે આ છોકરીઓ સામે ક્યારના શા માટે જોવો છો? પરંતુ એ વ્યક્તિ મેનેજરની વાત પણ સાંભળતો નથી અને એ તો જમવામાં વ્યસ્ત છે. એ મેનેજર ફરી વ્યક્તિને કહેશે કે ભાઈ, હું તમને કહું છું કે તમે આ છોકરીઓ સામે જોવાનું છોડી દો. પરંતુ એ વ્યક્તિ કંઈ પ્રતિસાદ નથી આપતો અને એ તો જમવામાં ધ્યાન રાખે છે. અને મેનેજરનો પણ મગજ ગરમ થઈ જાય છે અને વ્યક્તિને ધક્કો મારી અને જમીન ઉપર પાડી દે છે અને વ્યક્તિને લાગે છે અને વ્યક્તિ બૂમ પાડે છે. અને આ વ્યક્તિની બૂમ સાંભળી અને એની સાત વર્ષની દીકરી બાથરૂમમાંથી દોડતી દોડતી આવીને કહેશે કે મારા પિતાજીને કોણે માર્યું? અને ત્યારે મેનેજર કહેશે કે મેં માર્યું, તારા પિતાજી ક્યારના આ છોકરીઓ સામે જોવે છે. અને ત્યારે એ સાત વર્ષની દીકરી કહેશે કે મારા પિતાજી જન્મથી આંધળા અને બેરા છે. અને આટલું સાંભળી અને બે છોકરીઓને અને મેનેજરને કાપો તોય પણ લોહી નથી નીકળતા. અને બાપુ, આના પરથી સમજવાનું કે ક્યારેય પણ સમજ્યા વિચારા વિના કોઈ પણ નિર્ણય ના લેવો કે કોઈ પણ વ્યક્તિ ઉપર ખોટો આરોપ ન લગાડવો. પ્રસંગ સમજાય એને વંદન. એક સાત વર્ષની દીકરી દોડતી દોડતી એની સાવકી મા પાસે આવીને કહેશે કે મામા, હું કેવી લાગુ છું? અને ત્યારે એ સાવકી મા એની દીકરીને કહેશે કે તું એકદમ બેવકૂફ લાગે છે, તું એકદમ બુદ્ધુ લાગે છે, તું ક્યારેય મોડલ નહીં બનીશ, કારણ કે તું જન્મી અને જન્મતા વેત તું તારી માને ભરખી ગઈ, તારી માનું મૃત્યુ થયું, એટલે તું ક્યારેય મોડલ નહીં બનીશ. તું ચાર વર્ષની હતી અને એક રમકડા માટે તે જીદ કરી હતી અને તારા પિતાજી ગામમાં રમકડું લેવા ગયા અને રમકડું લઈને આવતા હતા અને રસ્તામાં એનું એક્સિડન્ટ થયું અને એનું મૃત્યુ થયું. તારા રમકડાને કારણે તારા પિતાનું મૃત્યુ થયું, એટલે તું ક્યારેય મોડલ નહીં બની શકીશ. અને આટલું સાંભળી અને દીકરી રોવા માંડે છે. અને એક દિવસ દીકરી કંઈક કામ કરતી હોય છે અને એના હાથમાંથી કાચની બરણી તૂટી જાય છે અને એની મા એની પાસે આવીને કહેશે કે તું ક્યારેય કામમાં ધ્યાન નથી આપતી, અને એને ખૂબ જ મારે છે અને એને ઘરની બહાર કાઢી મૂકે છે. અને દીકરી રોતી રોતી એના કાકાના ઘેરે જતી રહેશે અને કાકા એની દીકરીને સાચવે છે, ભણાવી ગણાવી અને મોટી કરે છે. અને એક દિવસ આ દીકરીની સાવકીમાં એમના બેનપણીના ઘેરે ગઈ હતી અને ત્યાં એની બેનપણીઓ એને પૂછે છે કે તારી દીકરીનું શું થયું? અને ત્યારે એ સાવકીમાં કહેશે કે કેવી દીકરી, કોની દીકરી?
અને ત્યારે એની બેનપણીઓ કહેશે કે જો આ ટીવીમાં જો કોણ છે, અને જુએ છે તો ટીવીમાં એની દીકરી હતી અને એની એની દીકરીએ મિસ વર્લ્ડમાં પ્રથમ ક્રમાંક હાંસિલ કરી અને ખિતાબ હાંસિલ કર્યો હતો અને એનું ઇન્ટરવ્યૂ આવતું હતું. અને દીકરી ઇન્ટરવ્યૂમાં કહેતી હતી કે મારા કાકાએ આજ મને આ સ્થાન ઉપર પહોંચાડી, મારા કાકાએ મારામાં વિશ્વાસ મૂક્યો અને મારા કાકાએ મારી પાછળ સતત સંઘર્ષ કર્યો અને એનો સંઘર્ષ, એની મહેનત રંગ લાવી છે અને આ કિતાબ હું મારા કાકાને અર્પણ કરું છું. અને મારી સાવકીમાં એ પણ મારામાં વિશ્વાસ ન કર્યો, પરંતુ એણે મને ઘરમાંથી બહાર કાઢી મૂકી અને આને કારણે મારે મારા કાકાને ત્યાં રહેવાનો મોકો મળ્યો અને હું મારા માને પણ ધન્યવાદ આપું છું. અને આટલું સાંભળી અને એની સાવકી માની આંખમાંથી દડ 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 આંસુડા ચાલુ થઈ જાય છે અને પોતાની દીકરીને યાદ કરે છે. અને બાપુ, આના પરથી સમજવાનું કે જિંદગીની અંદર સતત સંઘર્ષ અને તમારી લાગણીને કારણે તમે દુનિયાના કોઈ પણ સ્થાન ઉપર પહોંચી શકો છો. બસ તમારો વિજય નક્કી જ હોય છે, તમારું સ્થાન નક્કી જ હોય છે. પ્રસંગ સમજાય અને વંદન. એક વખત કોલેજના ચાર પાંચ છોકરાઓ આખી રાત સુધી પાર્ટી કરી અને સવારે એને પરીક્ષા દેવા જવાનું હતું, પરંતુ સમયસર એ પરીક્ષામાં પહોંચી નથી શક્યા અને આને કારણે પરીક્ષા આપી નથી શક્યા. અને પ્રિન્સિપાલ પાસે જઈને કહેશે કે સાહેબ, અમને ક્ષમા કરો, અમે અમારા મિત્રના લગ્નમાં ગયા હતા અને પાછા આવતા હતા તો અમારી ગાડીનું ટાયર ફાટી ગયું અને આને કારણે અમે સમયસર પરીક્ષામાં પહોંચી નથી શક્યા. અને ત્યારે પ્રિન્સિપાલ એ છોકરાઓની વાતને સાચી માની લેશે અને કહેશે કે કંઈ વાંધો નહીં, ત્રણ દિવસ પછી ફરી પાછી તમારી પરીક્ષા લેવામાં આવશે અને ત્રણ દિવસ સુધી તમે પરીક્ષાની પૂરેપૂરી તૈયારી કરી લેજો. અને ત્રીજા દિવસે બધા છોકરાઓ પ્રિન્સિપાલ પાસે જાય છે અને પ્રિન્સિપાલ બધા છોકરાઓને અલગ અલગ રૂમમાં બેસાડે છે અને બધાને એક એક પેપર આપે છે. અને પેપરમાં બે પ્રશ્નો હતા અને એના સો માર્ક્સ હતા. પ્રથમ પ્રશ્ન હતો કે તમારું પૂરેપૂરું નામ લખો, તમને એક માર્ક્સ મળશે. અને બીજો પ્રશ્ન નવ્વાણું માર્ક્સનો હતો, એમાં લખ્યું હતું કે તમે જે ગાડીમાં ગયા હતા એ ગાડીનું કયું ટાયર ફાટી ગયું હતું. અને બધા છોકરાઓ અલગ અલગ જવાબ લખે છે અને આના કારણે બધા છોકરાઓ નાપાસ થાય છે. અને બાપુ, આના ઉપરથી સમજવાનું કે જિંદગીની અંદર ક્યારેય પણ ખોટું બોલશો તો એ ખોટું લાંબો સમય નહીં ચાલે. સત્યનો સહારો લેવો તો જ તમે આગળ વધશો, ખોટું ક્યારેય લાંબો સમય ટકતું નથી. પ્રસંગ સમજાય અને વંદન. આ નાના નાના પ્રસંગો પૂરેપૂરા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.